હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ પૌષ્ટિક અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા ગુજરાતી દૂધીના મુઠિયા બનાવીશું. આ દૂધીના મુઠિયા બનાવવા ખૂબ જ સરળ હોય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ દૂધીના મુઠિયા બનાવવાની શરૂઆત કરીએ. દૂધીના મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં મેં મીડિયમ સાઇઝની અડધી દૂધી લઈને તેને ખમણી લીધી છે. હવે તેમાં અડધાથી પોણા કપ જેટલી ઝીણી સમારેલી પાલક, ઝીણી સમારેલી ધાણાભાજી અને વન ફોર્થ કપથી અડધા કપ જેટલી ઝીણી સમારેલી મેથી ઉમેરીશું. અને ત્યાર પછી અહીંયા ત્રણથી ચાર લાલ મરચાં, પંદરક લસણની કળી અને નાનો આદુનો ટુકડો લઈને તેને ચોપરમાં ચોપ કરી લીધું છે. ચોપરમાં ચોપ કરવાની જગ્યાએ તમે ખાંડની દસ્તાની મદદથી ખાંડી પણ શકો છો અને મિક્સરમાં પીસી પણ શકો છો. તેની સાથે જ હવે તેમાં બધા મસાલા ઉમેરીશું, જેમ કે સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, ચપટી હિંગ, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો અને ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ અને મુઠિયાને મસ્ત સોફ્ટ બનાવવા માટે તેમાં વન ફોર્થ ટીસ્પૂન અથવા તો ચપટી ખાવાના સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરીશું. અને હવે આ સોડાને એક્ટિવેટ કરવા માટે તેમાં અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું, જેથી સોડામાં આ રીતે બબલ્સ થઈને સોડા એક્ટિવેટ થઈ જાય. અને ત્યાર પછી હવે આ બધા જ મસાલાને હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી દઈશું, જેથી કરીને બધા જ મસાલા એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે જોઈ શકાય છે કે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે. તો તેમાં હવે બધા જ લોટ ઉમેરીશું, જેમ કે અડધો કપ બાજરાનો લોટ, અડધો કપ ઘઉંનો જાડો લોટ, વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ અને વન ફોર્થ કપ જેટલો સૂજી એટલે કે રવો ઉમેરીશું. અહીંયા રવો તમે ઝીણો અથવા તો જાડો ગમે તે ઉમેરી શકો છો. હવે લોટને મસાલા સાથે સરસથી મિક્સ કરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બહુ વધારે ભાર દઈને લોટને મિક્સ નથી કરવાનો, હળવા હાથે જ લોટને મસાલા સાથે મિક્સ કરીશું, જેથી આપણે જે મુઠિયા બનાવીએ તે મસ્ત સોફ્ટ બને.
મુઠિયા બનાવવા માટે તમે જુવાર અને મકાઈનો લોટ પણ વાપરી શકો છો, પણ બને ત્યાં સુધી ચણાનો લોટ થોડો ઓછો જ લેવો. જો ચણાનો લોટ વધારે હોય તો ઘણીવાર મુઠિયા ચીકણા થવાની શક્યતા રહે છે. હળવા હાથે લોટને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ અને મસાલો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે હાથને થોડો તેલવાળો કરીને તેમાં આ મુઠિયાનું થોડું મિક્સચર લઈને હાથ વડે આ રીતે મુઠિયાનો શેપ આપીશું અને લાસ્ટમાં આંગળીઓને થોડું વજન આપીને આંગળીની છાપ મુઠિયામાં બેસાડી દેશું અને આપણું આ મુઠિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને આ રીતે કાણાવાળી સ્ટીમરની પ્લેટમાં ગોઠવી દેશું અને હવે આ જ રીતે બધા મુઠિયાને શેપ આપીને તેને સ્ટીમરની પ્લેટમાં ગોઠવી દેશું. મુઠિયાનો શેપ તમે તમારી રીતે ગમે તે આપી શકો છો. આ રીતે જો તમારે આંગળીની છાપ ના બેસાડવી હોય તો ગોળ મુઠિયા પણ બનાવી શકાય છે. મુઠિયામાં આ રીતે આંગળીની છાપ બેસાડવાથી મુઠિયા વધારે જાડા નથી રહેતા અને તેના લીધે તે ઇઝીલી કૂક પણ થઈ જાય છે. મુઠિયાને શેપ આપીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે બધા જ મુઠિયાનો શેપ અપાઈ ગયો છે અને સાઈડમાં સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમ પાણીવાળા સ્ટીમરમાં મુઠિયા ભરેલી પ્લેટને ગોઠવી સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરીશું. દસ મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરીશું કે મુઠિયા કૂક થઈ ગયા છે કે નહીં. તો અહીંયા નાઈફની મદદથી મુઠિયાને ચેક કરીએ તો જોઈ શકાય છે કે નાઈફ ક્લીન બહાર આવી છે. એનો મતલબ છે કે મુઠિયા પ્રોપરલી કૂક થઈ ગયા છે. તો હવે સ્ટીમરની પ્લેટને બહાર કાઢીને સાઈડમાં રાખી મુઠિયાને થોડા ઠંડા થવા દેશું, જેથી મુઠિયાના કટકા ઇઝીલી આપણે કરી શકીએ. મુઠિયામાં લાલ મરચાં ચોપ કરીને ઉમેરવાથી મુઠિયાનો કેટલો મસ્ત કલર દેખાય છે. પણ જો તમારી પાસે લાલ મરચાં ના હોય તો લાલ મરચાંની જગ્યાએ લીલા મરચાં પણ ઉમેરી શકાય છે. પાંચથી સાત મિનિટ જેવું ઠંડા થયા પછી હવે જોઈ શકાય છે કે મુઠિયા હાથમાં લઈ શકાય તે રીતે ઠંડા થઈ ગયા છે. આ મુઠિયા ગરમા ગરમ હોય ત્યારે પણ તેને દહીં અથવા તો ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. પણ અત્યારે આપણે મુઠિયા વઘારવાના છીએ તો તેને નાઈફની મદદથી આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું.
અહીંયા જોઈ શકાય છે કે બધા જ મુઠિયાના આ રીતે નાના ટુકડા થઈ ગયા છે. તો હવે તેના વઘાર માટે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન રાઈ અને બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને ફટાફટ ઢાંકણ બંધ કરી દઈશું, જેથી કરીને રાઈ અને તલ ફૂટે તો તે બહાર ના ઉડે. રાઈ અને તલની સાથે જો તમારી પાસે મીઠા લીમડાના પાન હોય તો તેને પણ ઉમેરવા. રાઈ અને તલ ફૂટવાનું બંધ થાય એટલે ઢાંકણ ખોલી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ કટ કરેલા મુઠિયા ઉમેરી દઈશું. અહીંયા થોડા મુઠિયા મેં બાકી રાખ્યા છે, તે વઘાર્યા વગર કાચા ખાવા માટે રાખેલા છે, કેમ કે તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેલમાં ઉમેરેલા મુઠિયાને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં મુઠિયાને કડાઈને આ રીતે ઉછાળીને મિક્સ કર્યા છે. તમે તેને ચમચા વડે પણ મિક્સ કરી શકો છો. જો ચમચા વડે મિક્સ કરો તો ખૂબ જ હળવા હાથે મિક્સ કરવું, જેથી કરીને મુઠિયાનો વધારે ભૂકો ના થાય. અને હા, જો તમને મુઠિયાનો ભૂકો ભાવતો હોય તો ચમચા વડે હલાવીને થોડો મુઠિયાનો ભૂકો પણ કરી શકાય છે, કેમ કે ભૂકામાં તલ અને રાઈનો જે મસ્ત ફ્લેવર અને મસાલા ભેગા થયા હોય તે ખાવાની ખૂબ જ મજા પડે છે. અને તમે ઈચ્છો તો ઉપરથી થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. ઉપરથી થોડી ખાંડ ઉમેરવાથી મુઠિયા વધારે ટેસ્ટી લાગે છે. મુઠિયાને આ રીતે વચ્ચે વચ્ચે ચમચા વડે અથવા તો કઢાઈને ઉછાળીને મિક્સ કરતાં કરતાં બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. બેથી ત્રણ મિનિટ જેવું કૂક કર્યા પછી હવે જોઈ શકાય છે કે મુઠિયાનો કેટલો મસ્ત કલર આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં થોડી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું અને આપણા વઘારેલા મુઠિયા તૈયાર છે. દેખાય છે ને કેટલા મસ્ત કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો ચાલો ફટાફટ આપણા ગરમા ગરમ દૂધીના મુઠિયાને સર્વિંગ પ્લેટમાં લઈ ધાણા ભાજીથી ગાર્નિશ કરીને દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ. આમ દૂધીના મુઠિયા ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ મારી આ એકદમ સરળ દૂધીના મુઠિયાની રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.